સુરત જિલ્લાના બારડોલી ખાતેથી શરૂ થયેલા સરકારના વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો આજરોજ પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે આ કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી દર્શના જરદોશ, વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. છેવાડાના માનવી સુધી સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભોનું વિતરણ કરવાના ઉદ્દેશ્ય ગામે ગામ ફરી રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ જિલ્લાના ઓલપાડ તાલુકાના સરોલી ગામે આવી પહોંચ્યો હતો, જ્યાં જિલ્લાના પાંચસો ને પાસઠ ગ્રામોમાં પરિભ્રમણ કરી પાંચસો છાસઠમાં ગામમાં આવીને યાત્રાનું સમાપન થયું હતું. આ દરમિયાન ગ્રામવાસીઓ સાથે રેલવે રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ અને વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મંત્રીઓની ઉપસ્થિતિમાં જિલ્લાના વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સમાપન થયું હતું. આ કાર્યક્રમમાં વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લેવાઈ હતી અને મંત્રીઓના હસ્તે લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે જિલ્લાના પાંચસો ને છાસઠ ગામના ચાર પોઈન્ટ ચુમ્માલીસ લાખ જેટલા લાભાર્થીઓએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો લાભ લીધો હતો. તો જિલ્લાની વિકસિત ભારત સંકલ્પ યાત્રા સરોલી ગામ ખાતે આવી પહોંચતા લાભાર્થીઓને અનેક સરકારી યોજનાઓનું લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજના કાર્યક્રમ વિશે.
આજે ઓલપાડ તાલુકાના સરોલી ગામની અંદર વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સમાપન આજે સાંઈ બાબાના પવિત્ર તીર્થધામની અંદર અહીંયા સમાપન થયું છે. સમગ્ર જિલ્લાની અંદર આ યાત્રાનું શરૂઆત થઈ હતી જિલ્લાની, જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઝારખંડથી ખૂટી ગામેથી આ યાત્રાની શરૂઆત કરી હતી અને સમગ્ર સુરત જિલ્લાના પાંચસો છાસઠ જેટલા ગામોની અંદર સમગ્ર બાવીસ જેટલા રથો ફરીને અને ઓલપાડની અંદર લગભગ અઠ્ઠાણું જેટલા ગામોની અંદર રથ ફરીને આજે જિલ્લાનું સમાપન પણ સરોલી મુકામે હતું અને તાલુકાનું સમાપન પણ આજે સરોલી મુકામે હતું. ત્યારે સમગ્ર આ યાત્રા દરમિયાન લગભગ પાંચસો છાસઠ ગામો ફરીને ચાર લાખ ચૌદ હજાર જેટલા લાભાર્થીઓએ સત્તાવીસ જેટલી વિવિધ યોજનાનો લાભ આ યાત્રા દરમિયાન લીધો છે. હું ઓલપાડ મારા વિધાનસભાની વાત કરું ત્યારે લગભગ એકવીસ હજાર પાંચસો જેટલા લાભાર્થીઓએ આ યાત્રા દરમિયાન લાભ લીધો છે. ખાસ કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે નમો દીદી ડ્રોન, જે રીતે અમારી મહિલાઓ પગભર થઈ શકે એના માટે નમો દીદી ડ્રોનની યોજના લોન્ચ કરી હતી. આજે તમે જોયું છે કે આજે અમારી મહિલાઓ પણ આજે ડ્રોન ઉડાડતી થઈ છે. આવનારા દિવસોમાં સખી મંડળ, અમારા ઘણા બધા સખી મંડળો છે, સખી મંડળની બહેનોને અમે ડ્રોનની ટ્રેનિંગ આપીને એમને બી ટ્રેન કરીશું, જેથી એને બહેનો પગભર થાય એના માટે ડ્રોન ઉડાડી શકે, ખેતીની અંદર એ પોતે પણ જઈને કામ કરી શકે એના માટે અમે એમને પણ ટ્રેનિંગ આપવાના છે.
અને જે રીતે આજે પ્રધાનમંત્રી શ્રીના જન્મદિવસે આજે વિશ્વકર્મા યોજના લોન્ચ કરી હતી, એની અંદર પણ જોઈએ તો ઓલપાડ વિધાનસભાની અંદર ખૂબ બધા લાભાર્થીઓએ આનો લાભ લેવા માટે આજે ઉમટી પડ્યા હતા. કોઈ ક્યાંક કોઈ કુંભાર હોય, ક્યાંક કોઈ સુથાર હોય, ક્યાંક કોઈ કડિયા હોય, ઇલેક્ટ્રિશિયન હોય, બ્યુટી પાર્લરને કોર્સ માટે હોય કે હવે સીવણકામ માટે હોય, આજે અલગ અલગ યોજનાના જે ફોર્મ ભરાયા છે અને આવનારા દિવસોમાં એ લોકો બધા પગભર થાય એના માટે આ દેશના વડાપ્રધાન મોદી સાહેબ આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાને અમે ખૂબ સારી રીતે સાકાર બનાવીને ખૂબ મોટી સંખ્યામાં અમે અહીંયા ઉપસ્થિત દરેક યાત્રાના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જી, આપનું નામ?
મારું નામ અનિતાબેન મનહરભાઈ પટેલ, ગામ સરોલી. મને વિકસિત ભારત સંકલ્પ યાત્રામાંથી મને ઘણા લાભ મળ્યા છે. માં પીએમ કિસાનનો લાભ મળ્યા છે. વતરુક મને વિધવા બેન, વિધવા સહાય માટે મને બારસો પચાસની પણ લાભ મળ્યો છે અને રેશન કાર્ડ માટે મફત અનાજનો બી લાભ મળ્યો છે. એ માટે હું ગુજરાત સરકાર અને મોદી સાહેબનો આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ. જય જવાન, જય કિસાન, જય શ્રી રામ.
અસ્તિક પટેલ સાથે C N twenty four news, Olpad. ઓગણચાલીસ નંબર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.